અરવલ્લીથી મહત્વની માહિતી મળી રહી છે કે સરકારી સહાયમાં ખેડૂતો અટવાયા. ઓનલાઈન સહાય યોજના થકી આજથી શરૂ થવાની હતી ઓનલાઈન પ્રક્રિયા. ગોડાઉન, સ્માર્ટફોન અને પાણીના ટાંકા માટે ઓનલાઈન અરજી માટે કરાઈ હતી જાહેરાત. છેલ્લા ત્રણ કલાકથી ખેડૂતો ઓનલાઈન અરજી માટે રાહ જોઈ બેઠા. ઓનલાઈન અરજીની આઈ ખેડૂત પોર્ટલ, ખેતીવાડી વિભાગની સાઇટ ન ખુલતા પરેશાન. Bureau report Jyotika Kharadi, Aravalli.
Ramanbhai Amrabhai, ગામ ઇટવા. અમે ઓનલાઈન અરજી કરવા માટે આવેલા છીએ. બે ત્રણ કલાકથી બેસેલા છીએ, પણ ઓનલાઈન ખુલતી નથી અને ખુલે તો તાલુકો નથી બતાવતો. અને અમારે પાણીની ટાંકાનું અને સમ્રાટ ફોન માટે ઓનલાઈન અરજી કરવા માટે આવેલા છીએ, તો ઓનલાઈન અરજી વ્યવસ્થિત ખુલે એવી અમારી માગ છે.